શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ડિસેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાનનું નામ. ભગવાનનું નામ લેવાથી ભગવાન સાથે સંબંધ જોડાવાની શરૂઆત થાય છે. શરૂઆતથી ભક્તે લીધેલું નામ ભગવાનને ખેંચી લાવનારું છે. ભક્ત અને ભગવાનનો સંબંધ પૂરો થયો એટલે કે નામમાં સ્વયંને ઓગાળી નાખવાથી ભક્ત બ્રહ્મ સ્વરૂપ થાય છે. બંને અભિન્ન બને છે. બ્રહ્મ એટલે પરમેશ્વરનું નામ અનાદિ છે. ભગવાનના નામમાં જ વિશ્વનું મૂળ અને અંત છે. એટલે કે ભગવાનનું નામ ભગવાનને વ્યાપીને કાયમ જ રહે છે. સાચા ભક્તને આધ્યાત્મિક અનુભૂતિઓ થાય તો પણ તેણે નિરંતર નામસ્મરણ ચાલુ જ રાખવું જોઈએ. આપણે ભગવાનના નામસ્મરણરૂપી વાહનમાં અત્યંત વિશ્વાસથી બેઠા પછી આ નામરૂપી દિવ્ય સાધન આપણને ગંતવ્ય સ્થાને અચૂક પહોંચાડે છે તે શંકારહિત વાત છે. અંતે મુક્તિ મહાપદસાર. આ વિચારો ડિસેમ્બર મહિનાના 31 પ્રવચનોમાં સમજાવેલ છે. આજે 16 ડિસેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામ એ જ ભગવાનની ભેટ કરાવી દેશે. ગંગાનો કે બીજી કોઈ પણ નદીનો ઉગમ આપણે જોઈએ તો ટીપે ટીપે સ્વચ્છ પાણી નીચે પડતું આપણને દેખાય છે. પૂર્વ પુણ્યને લીધે જિંદગીમાં પરમાર્થનો ઉગમ પણ એવો જ નાનો સરખો પણ તદ્દન સ્વચ્છ હોય છે. આગળ વધતા તે સ્વચ્છ ઝરાનું નદીમાં રૂપાંતર થાય છે. અનેક ઠેકાણેથી વહીને આવતું હોવાથી તેનું પાણી કંઈક મલિન થાય છે. તેવી જ રીતે આપણું જીવન પણ વ્યવહારમાં સારી નરસી વાતોને લીધે આગળ વધતા મલિન બનતું જાય છે. પરંતુ જેમ પાણીમાં ફટકડી નાખીએ કે પાણી સ્વચ્છ થઈને માટી નીચે બેસી જાય છે, તેમ કોઈ પણ કામ કરતાં નામ લઈએ તો કર્મના ગુણદોષ તળિયે બેસી જઈને ઉપર નિર્મળ જીવનનો અનુભવ આવે છે. કોઈ પણ દાઢીવાળો સાધુ આવીને કહેવા લાગે કે પરમાર્થ આવો છે તેવો છે, તો તમે બેધડક છાતી પર હાથ રાખીને કહેજો કે નામ વગર પરમાર્થ શક્ય જ નથી. કર્મ કરતાં નામ લઈને સમાધાનમાં રહેવું એ જ ખરો પરમાર્થ. ભગવાનનો પ્રેમ આવવા માટે તેમને માટે પોતિકાપણું લાગે તે માટે નામ જેવું સાધન નથી. પોતિકાપણાનો પ્રેમ કેટલો હોય છે તે જુઓ. એક છોકરો મા પાસે રહેતો હતો. પછી તેના લગ્ન થયા. તેણે સ્ત્રીને પોતીકી માની. તેને તેના માટે પ્રેમ ઉત્પન્ન થયો. પછી તે જરા નબળી પડી. તેને થયું કે સ્ત્રી સાણી છે, બોલતી નથી, પણ મારી માનો ત્રાસ હોવો જોઈએ, એટલે તે સમજીને જ માથી જુદો થઈ ગયો. પોતાનું ગણવાથી કેટલો પ્રેમ ઉત્પન્ન થાય છે તે જુઓ. તો પરમેશ્વર આપણા પોતિકા બને તે માટે નામના યોગથી તેમની સાથે પોતિકાપણાનું નિર્માણ કરવું જોઈએ. રામનો પ્રેમ એ તેમના નામની સંગતિથી જ આવી શકે. ખાલી પુસ્તક વાંચીને પરમાર્થ કહેનારા મળી આવશે, પણ આચરણમાં આણીને કહેનારા વિરલા જ. ગમે એટલું કરીએ તો એ સંસાર અધૂરો જ લાગે છે. કોઈ વૃદ્ધ માણસને જોઈએ તો તેનો સંસાર ખરું જોઈએ તો બધો થઈ ચૂકેલો હોય છે. બાળકો હોય છે, એમને ત્યાં પણ બાળકો હોય છે, તે બધી રીતે સુખી પણ હોય છે. પણ મૃત્યુ સમયે તેને થાય છે કે દીકરાના દીકરાની જનોઈ જોવાનું રહી ગયું.
માણસ વાસનામાં કેવો ફસાયેલો હોય છે તે આ ઉપરથી સમજાશે. સંસાર ગમે એટલો કરીએ તો એ પૂરો થઈ શકતો નથી, તે અપૂર્ણ જ રહે છે. માણસના જીવનમાંનો અજંપો પરમેશ્વર પ્રાપ્તિ સિવાય શમી શકે જ નહીં. તેના જીવને સમાધાન એક ભગવાન જ આપી શકે છે અને એ માટે જિંદગીની શરૂઆતથી જ નામનો પાલવ પકડી લેવો જોઈએ. એ જ નામ મૃત્યુ સમયે તમને ભગવાનની ભેટ કરાવી દેશે, એની પૂરેપૂરી ખાતરી રાખજો. આપણે માગીએ તે બધું ભગવાન પૂરું પાડવા માંડે તો તેને આપણા સારું 24 કલાક જહેમત ઉઠાવવી પડે અને એટલું કરવા છતાં પણ આપણું તો પૂરું થાય જ નહીં. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.